આ ભાઈનું નામ શું છે?
વલ્લભભાઈ ડાયાભાઈ પટેલ.
વલ્લભભાઈ ડાયાભાઈ પટેલ.
પટેલ વલ્લભભાઈ ડાયાભાઈ.
હમ ગાબટ વતનીના છું.
હા, અને એમના બરાબર, ગાબટ વતન અને તાલુકો
હા, વતની. તાલુકો બાયડ,
બાય.
ડિસ્ટ્રિક્ટ બરાબર.
જિલ્લો અરવલ્લી.
હવે આની હા
આમને ફસલની અ, મકઈની અંદર ફસલ બે વખત વાપર્યું હતું.
હમ બરાબર, ડ્રીપમાં આપેલું છે.
ટોટલ ડ્રીપમાં આપ્યું છે.
બરાબર.
એનું આજે રિઝલ્ટ બહુ સારું છે.
હમ
એનું થક બક એ એકદમ પ્યોર,
હમ અને એના ડોડા બેસવાની પ્રક્રિયાથી મોડીને તે બધું
બધી રીતે જોરદાર મકઈ બનેલી છે. હમ જોરદાર છે.
જોરદાર છે એમ. બીજા ખેડૂતો વાપરે તો શું કેવું થાય કહો?
જો ફસલનું જોરદાર રિઝલ્ટ છે.
ફસલનું જોરદાર.
હા હા.
અને તમે કેટલું આમ અંદાજિત કેટલું વેચ્યું હશે ફસલ?
અ, ફસલ લગભગ નહીં નહીં તો પાંચસોથી છસો પેકેટ આ સાલ વેચ્યા છે મેં.
બરાબર
ટોટલી ચનાની અંદર કયો કે મકાઈની અંદર, ઘઉંની અંદર ફૂલ રિઝલ્ટ.
બરાબર.
જે વસ્તુ ગ્રોથ અટકી ગયેલો છે એના માટે એ વાપરે તો અતિ ઉત્તમ, એકદમ બેસ્ટ.
બટાકામાં? બરાબર. હા, હવે હવે તમારી દુકાનનું નામ શું છે?
શિવકૃપા ખેડૂત મોલ, ગાબટ, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી.
બરાબર. આપણે પ્રોડક્ટ ગપ્પો મારીને તો નહીં વેચતા ને?
ના ભાઈ, જોરદાર જોરદાર.
હા, પ્રોડક્ટ જોરદાર છે એમ
ખેડૂત બોલે છે, પ્રોડક્ટ નથી બોલતી, ખેડૂત બોલે છે.
કે ભાઈ
ના, જોરદાર રિઝલ્ટ છે બસ.
જોરદાર
ફસલ વાપરવું જોઈએ.
હા હા પસંદ જોરદાર રિઝલ્ટ છે.
ફસલ.
હા.